ધારી મામલતદાર કચેરી ખાતે અપાયું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં કાયદામાં લોકોને વધુ ફાયદો મળે એ હેતુથી આજ રોજ મામલતદાર કચેરી ખાતે કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું રિપોર્ટર સંજય વાળા ધારી ભારતની અંદર સાંપ્રત સમયમાં વસ્તીમાં વધારો થાય છે એ સાથે આજ બધા માણસોને જીવન જરૂરિયાતની ચીજો એમાં ભાવ વધારા ખાદ્ય પદાર્થોમાં ભેટ છે પ્લસ માટેની સુવિધાઓ આપતી હોય છે દિવસે દિવસે વધતી જાય છે અને પોર્ટોની અંદર ભીડ થાય છે રોડની અંદર કોઈ સેફ્ટી નથી બનતી એના હિસાબથી કેવું છે કે આ જો સરકાર શ્રી પોતે વિચાર કરે અને જય સરકાર નિરંત કાયદો પસાર કરે તો એના હિસાબથી આજે વસ્તી જે વધારો જે દરે વધે છે એમાં થોડુંક કંટ્રોલ આવે અને જે ખરેખર માણસો લાયક છે એને બધા લાભો મળે એટલે આજરોજ રોજ અમે બધા ધારીના નાગરિકો ભેગા થઈ મામલતદાર સાહેબ શ્રી ધારીને વિનંતી એટલે કે આવેદનના સ્વરૂપમાં આપીએ છીએ કે આપ સાહેબ શ્રી સરકાર સુધી અમારો અવાજ પહોંચાડો અને જનસંખ્યા સંખ્યા યુવક કાયદો પસાર થાય જય